સૌપ્રથમ પૃથ્વી પર સજીવ સૃષ્ટિની શરૂઆત સમુદ્રના પાણીમાંથી થઈ હતી. આ સજીવ સૃષ્ટિને કરોડો વર્ષો સુધી શુદ્ધ પર્યાવરણ પ્રાપ્ત થયું છે. સમુદ્ર એ એક કુદરતી ખૂટે નહીં તેવી સંપત્તિ છે. છેલ્લી બે ત્રણ સદીથી માનવીની વિવિધ પ્રવૃત્તિઓના કારણે સમુદ્ર દૂષિત થઈ રહ્યો છે. પૃથ્વીના કુલ વિસ્તારનો લગભગ ત્રીજો ભાગ પાણીથી રોકાયેલો છે. જમીન ઉપરની જીવસૃષ્ટિ કરતાં અનેકગણી વધુ જીવસૃષ્ટિ સમુદ્રમાં વસે છે. આ જીવસૃષ્ટિનું આગવું પર્યાવરણ છે. દરિયામાં મત્સ્ય અને વહાણવટા ઉદ્યોગ વિકસ્યો છે. માછલીઓની વૃદ્ધિ અને વિકાસ પર્યાવરણ પર આધારિત છે. આથી સમુદ્રના પાણીનું કુદરતી બંધારણ જળવાઈ રહે તે ખૂબ જ જરૂરી છે. ભારતીય પર્યાવરણમાં જંગલો, મેદાનો, પર્વતો, નદીઓ વગેરેનો સમાવેશ થાય છે. તેવી જ રીતે સમુદ્ર પણ સૌથી મોટું પર્યાવરણીય ઘટક છે. સમુદ્ર પ્રદૂષણ એટલે કે માનવ કે કુદરત દ્વારા પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે દરિયાઈ પર્યાવરણમાં એવા પદાર્થો મિશ્રિત કરવા જેનાથી પ્રતિકૂળ અસરો ઉત્પન્ન થાય. જેમ કે સમુદ્ર જળની ગુણવત્તામાં ઘટાડો થવો, દરિયાઈ પ્રક્રિયાઓમાં અવરોધો ઊભા કરવા, માનવ સ્વાસ્થ્ય તથા સમુદ્ર જીવોના સ્વાસ્થ્ય માટે જોખમ ઊભું કરવું વગેરે. દરિયાઈ પ્રદૂષણ માટે જવાબદાર પરિબળોમાં ઉદ્યોગો, ઓઈલ, જંતુનાશક દવાઓ, કિરણોત્સર્ગી અશુદ્ધિઓ એટલે કે રેડિયો એક્ટિવ વેસ્ટનો સૌથી મોટો ફાળો છે. તો જોઈએ સૌથી પહેલા ઉદ્યોગો કેવી રીતે પર્યાવરણને બગાડે છે. ભારતમાં મોટા ઉદ્યોગોના સંદર્ભે બે બાબતોનો અભાવ વર્તાય છે. એક પાણી અને બે ઊર્જા. આ બંને સ્ત્રોતોની અછતના કારણે જરૂરી એવો ઔદ્યોગિક અને માનવ વિકાસ શક્ય બન્યો નથી. ખાસ કરીને ગુજરાત, સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારો બાદ કરતા પાણીની કાયમી અછત રહે તેવી પરિસ્થિતિ છે.
આ પરિસ્થિતિને કારણે ઔદ્યોગિક વિકાસ માટે દરિયાકાંઠાનો વધુને વધુ ઉપયોગ થવા લાગ્યો છે. ઈસવીસન 2001માં કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપ બાદ સરકારે ટેક્સ હેવન યોજના જાહેર કરતા કચ્છમાં મોટા પાયે ઔદ્યોગિક એકમોની સ્થાપના થઈ છે. કચ્છના પેરિસ ગણાતા મુન્દ્રામાં પાવર પ્લાન્ટો સ્થપાતા કેમિકલયુક્ત પાણી તથા પ્લાન્ટોને ઠંડા રાખવા માટે ઉપયોગમાં લેવામાં આવતા પાણીને પરત સમુદ્રમાં ઠાલવવામાં આવતા દરિયાઈ જીવો તથા વનસ્પતિઓને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. એવી જ રીતે ગુજરાતના દરિયાકાંઠા નજીક ભાવનગરમાં કેમિકલ ઉદ્યોગ, જામનગરમાં પેટ્રોલિયમ તથા કેમિકલ ઉદ્યોગો ધમધમી રહ્યા છે. ઓખા નજીક મીઠાપુર ખાતે વર્ષોથી મીઠા અને અન્ય રસાયણોનું ઉત્પાદન કરતા ઉદ્યોગ સ્થપાયેલા છે. ભારતના અન્ય મોટા શહેરો જે દરિયા કિનારે છે ત્યાં પણ મોટા ઉદ્યોગો કિનારા પર વિકસ્યા છે. આ ઉપરાંત કંડલા અને મુન્દ્રા જેવા બંદરો પરથી આંતરરાષ્ટ્રીય વેપાર થાય છે, તેના કારણે પણ સમુદ્રમાં પ્રદૂષણ ફેલાય છે. યુનેસ્કોના અહેવાલ મુજબ ઈસવીસન 2025થી 2030 સુધીમાં સમગ્ર વિશ્વની 50% વસ્તી દરિયાકાંઠાના વિસ્તારોમાં વસવાટ કરતી હશે. દરિયા કિનારે સ્થપાયેલ મોટા ઉદ્યોગો ઉત્પાદનની સાથે સાથે ઔદ્યોગિક કચરો પણ પેદા કરે છે. ઉદ્યોગો દ્વારા ઉત્પન્ન થયેલ રાસાયણિક કચરો મોટા પ્રમાણમાં દરિયામાં ઠાલવવામાં આવે છે. આ કચરો દરિયામાં ઠાલવવાથી પાણીના બંધારણને બગાડે છે. આથી તે વિસ્તારમાં વસતા જીવોના જીવન માટે તે ખતરો ઊભો થાય છે. અમેરિકા અને વિકસિત યુરોપિયન દેશો જ દર વર્ષે કેટલાય ટન મોટર વપરાશના દૂષિત દ્રવ્યો, પેપર તથા કરોડોની સંખ્યામાં શીશીઓ અને બરણીઓ સમુદ્રમાં ઠાલવે છે. આ કચરામાં મુખ્યત્વે એલ્યુમિનિયમ અને પ્લાસ્ટિક જ હોય છે.
ઓઇલ. આંતરરાષ્ટ્રીય આયાત નિકાસ મોટા પાયા પર સમુદ્રના માર્ગે કરવામાં આવે છે. સમુદ્રમાં ફરતા ઓઇલ ટેન્કર્સ દ્વારા મોટું પ્રદૂષણ સર્જાય છે. ટેન્કરમાંથી હજારો ટન ઓઇલ લીકેજ થાય છે અને સમુદ્રના પાણીમાં ભળે છે. ઉપરાંત દરિયાઈ અકસ્માતના કારણે ઓઇલ લઈ જતા જહાજોમાં આગ લાગે છે અથવા તો પછી તે સમુદ્રમાં ડૂબી જાય છે. પરિણામે ઓઇલ સમુદ્રની સપાટી પર પથરાઈ સમુદ્રની સપાટીને અપારદર્શક બનાવી મોટું નુકસાન પહોંચાડે છે, જેને તેલની ધારીના પ્રદૂષણ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે સમુદ્રની પ્રદૂષણ ગ્રહણ કરવાની ક્ષમતા અનેક ગણી છે. પરંતુ ઈસવીસન 1967માં લાઇબેરિયાના તેલવાહક જહાજના ડૂબવાથી ખબર પડી કે 8,50,000 બેરલ તેલ સમુદ્રના પ્રદૂષણ માટે જવાબદાર હતું. આ તેલ પ્રદૂષણથી સમુદ્રની જીવસૃષ્ટિ તથા પક્ષીઓને વિપરીત અસર થઈ અને દરિયા કિનારાનું સૌંદર્ય નષ્ટપ્રાય થઈ ગયું. આ ઉપરાંત સમુદ્રકાંઠાના વિસ્તારો અને સમુદ્રમાંથી ઓઇલ મેળવવા માટે ડ્રિલિંગ દરમિયાન નીકળતું તેલ પણ પ્રદૂષણ ફેલાવે છે. જંતુનાશક દવાઓ. ખેતીવાડીમાં કે અન્ય જગ્યાએ ઉપયોગમાં લેવાતી જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરોના તત્વો વરસાદના પાણી સાથે તણાઈને દરિયામાં ભળે છે. જંતુનાશક દવાઓમાં ક્લોરિનેટેડ હાઇડ્રોકાર્બન્સ જેવા રસાયણો સમુદ્રમાં એકત્રિત થઈ દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન પહોંચાડે છે. તો કિરણોત્સર્ગી અશુદ્ધિઓ એટલે કે રેડિયોએક્ટિવવેસ્ટ દ્વારા પણ સમુદ્રમાં મોટા પાયે પ્રદૂષણ ફેલાય છે. સમુદ્ર કિનારે સ્થપાયેલા ન્યુક્લિયર પ્લાન્ટોમાંથી નીકળતા કચરાને જ્યારે સમુદ્રમાં ઠાલવવામાં આવે છે તેમજ સમુદ્રમાં કરવામાં આવતા અણુધડાકાને કારણે સમુદ્રમાં કિરણોત્સર્ગી પ્રદૂષણ ફેલાય છે.
તે સામુદ્રિક પર્યાવરણને હાનિ પહોંચાડે છે, જેથી મોટા પાયે દરિયાઈ નિવસન તંત્ર નાશ પામે છે. પ્રદૂષકોની સમુદ્ર જીવસૃષ્ટિ પર થતી અસરો વિશે પણ વાત કરવી જરૂરી છે. વિષકારકો સાથેના ઔદ્યોગિક કચરા જેવા કે acid, alkali, pesticides, oil, varnish, plastics, petrochemicals, rubber, colour, નકામા કાગળો, સાબુ, detergents, mine drainage, tannery, cyanides અને રેડિયોએક્ટિવ પદાર્થો વિવિધ દેશોના દરિયાકાંઠાના વિસ્તારની માછલીઓના મૃત્યુ માટે જવાબદાર બને છે. કલર ડાઈઝ, રંગ રસાયણો અને બીજા અન્ય રસાયણો કેટલાક સ્થળોએ સમુદ્રના નૈસર્ગિક બંધારણ અને તેની પારદર્શકતા પર અસર કરે છે. પોર્ટ ખાતે ઔદ્યોગિક કચરાના નિકાલને કારણે માછલીઓ તથા જીવસૃષ્ટિ મરી રહી છે. એ જ રીતે ઓઇલ ટેન્કરોના અકસ્માત સમયે પણ સમુદ્રમાં પ્રદૂષણ ફેલાય છે. વિશ્વના કેટલાય દેશોમાં મર્ક્યુરીના કારણે દરિયાઈ જીવો બીમાર થઈ રહ્યા છે અને તેનો ખોરાક તરીકે ઉપયોગ કરવાને કારણે માનવો કાં તો બીમાર થઈ રહ્યા છે અથવા મૃત્યુ પામી રહ્યા છે. ઓઇલ ટેન્કરોમાંથી ઢોળાતા ઓઇલથી સમુદ્રની સપાટી પર એક સ્તર રચાય છે. પરિણામે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં લાઇકેન જીવો કે લીલ નાશ પામે છે. ઓઇલનું સ્તર સમુદ્રના પાણીમાં ઓક્સિજનને ઓગળતો અટકાવે છે, જેને લીધે ચપળતા દર્શાવતા સમુદ્રી પ્રાણીઓનો નાશ થાય છે. તેલના કારણે સમુદ્રની સપાટી પર કદડાનું આવરણ થવાથી સપાટીથી 2 મીટર નીચે સૂર્યપ્રકાશ જઈ શકતો નથી. પરિણામે દરિયાઈ જીવો, લીલ વગેરે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકતા નથી અને તે નાશ પામે છે. સી લાયન, સી ઓટર્સ અને મસ્કરેટ જેવા રૂંવાટી ધરાવતા દરિયાઈ પ્રાણીઓના શરીર પર ઓઇલ ચોંટવાથી ફટની એટલે કે શ્વસન પ્રક્રિયા અવરોધાય છે તથા નાના પ્રાણીઓના શરીર પર ઓઈલ ચોંટવાથી તે નાશ પામે છે. દરિયાકિનારાના કાદવમાં રહેનારા પ્રાણીઓ ઓઈલને લીધે નાશ પામી રહ્યા છે. ઉષ્ણ કટિબંધના દેશોના દરિયાની સપાટી પર તેલને લીધે ઉષ્ણતામાનમાં વધારો થવાથી સપાટી ઉપર તરતા જીવો નાશ પામે છે. તેલનો કદડો સોલમોન અને ઈલ જેવી માછલીઓનું સ્થાનાંતરણ અટકાવી દે છે. છીછરા સમુદ્રના કાદવમાં મેંગ્રોવ્સ એટલે કે તિવાર જેવી વનસ્પતિઓ દરિયાઈ પ્રાણીઓનું આશ્રયસ્થાન છે તેમજ દરિયાને આગળ વધતો અટકાવે છે. આ વનસ્પતિમાં શ્વસનમૂળ પાણીની સપાટી ઉપર હોય છે, જે તેમને જીવંત રાખવા માટે જરૂરી છે. પરંતુ તેલનો કદડો આ શ્વસનમૂળ ઉપર ચોંટી જવાથી આવી વનસ્પતિ નાશ પામે છે. પરિણામે દરિયાઈ જીવો આશ્રય ગુમાવે છે અને તેમનો નાશ થાય છે. કાળા સમુદ્રને યુરોપની ગટરનો ખિતાબ આપવામાં આવ્યો છે. ડાન્યુબ નદી યુરોપના છ દેશોમાંથી પસાર થઈ કાળા સમુદ્રને મળે છે. આ નદી પોતાની સાથે આ છ દેશોની ગંદકી પણ કાળા સમુદ્રમાં ઠાલવે છે. પરિણામે આજે એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે કાળા સમુદ્રમાં વિહાર કરતી ડોલ્ફિન ઘટી ગઈ છે. સંયુક્ત રાષ્ટ્રસંઘના ખાદ્ય અને ખેતીવાડી વિભાગે જાહેર કરેલા આંકડા મુજબ દરિયામાંથી ખવાતી સૌથી વધુ માછલીઓની 200 પ્રજાતિઓમાંથી 60%ની આબાદી સતત ઘટી રહી છે, જ્યારે બીજી 200 પ્રજાતિ લગભગ ખતમ થવાને આરે છે, જેમાં એટલાન્ટિક મહાસાગરમાં જોવા મળતી સ્વાદિષ્ટ સ્વોર્ડફિશનો પણ સમાવેશ થાય છે. આથી આ પ્રજાતિઓને રેડ લિસ્ટમાં મૂકવી પડી છે. અલંગ બંદરે જહાજ ભાંગવાનો ઉદ્યોગ કાર્યરત છે, જેમાં વિવિધ દેશોના જહાજો ભંગારમાં આવે છે. આ જહાજોના કારણે સમુદ્રમાં ઘાતક પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે.
સામુદ્રિક પ્રદૂષણને નિયંત્રણમાં લેવા માટે કેટલાક પગલાં ભરવા જરૂરી છે. જેમકે World Wide Life Front for Nature સાથે મળીને સમુદ્ર અને તેની જીવસૃષ્ટિને બચાવવા માટે સમુદ્રનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવાનો પ્રચાર તથા સંદેશો આપવો જોઈએ. ગટરોનું પાણી નદી કે સમુદ્રમાં ઠાલવવાને બદલે સુએજ પદ્ધતિથી તેનો યોગ્ય નિકાલ અને પુનઃ ઉપયોગમાં લેવાની યોજના બનાવવી જોઈએ. મિલો તથા ઉદ્યોગોને કચરો દરિયામાં ઠાલવવા પર પ્રતિબંધ મૂકવો જોઈએ તથા તેમણે વાપરેલા પાણીને શુદ્ધ કરવાની ફરજ પાડવી જોઈએ. સમુદ્ર માર્ગે જહાજોમાં લઈ જવાતું તેલ સમુદ્રમાં ન ઢોળાય તેની તકેદારી રાખવી તથા તેલ ભરતી વખતે ઢોળાયેલું તેલ પાછું શોષી લેવાની વ્યવસ્થા તેલ વાહકોએ કરવી જોઈએ અને તેના માટેના કાયદા બનાવવા જોઈએ. પરમાણુ ભઠ્ઠીઓ અને રાસાયણિક ઉદ્યોગોનો રાસાયણિક કચરો દરિયામાં નાખવા સામે સખત પ્રતિબંધ મૂકવો. સમુદ્રમાં કરવામાં આવતા અણુધડાકા ઉપર કાયમી પ્રતિબંધ મૂકવો. તિવાર જેવા વૃક્ષોનું શક્ય હોય ત્યાં કૃત્રિમ ખેતી ક્યારા દ્વારા ઉત્પાદન વધારવું જોઈએ. સહેલાણીઓ દ્વારા સમુદ્ર કિનારે સમુદ્રમાં પ્રદૂષણ ન ફેલાય તેનું ધ્યાન રાખવું તથા નાગરિકોમાં પર્યાવરણ સભાનતાની સમજ કેળવવા માટે યોગ્ય પગલાં ભરવા જોઈએ. આમ સમજપૂર્વક અને વિવેકપૂર્વક સમુદ્રનો ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસ પર્યાવરણનો વિકાસ કરી શકાય. કારણ કે પર્યાવરણનો વિકાસ થશે તો જ માનવનો વિકાસ થશે. માનવ સ્વસ્થ રહી જીવન જીવી શકશે.